જય માતાજી મિત્રો, જય મા મોમાઈ. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ કચ્છના ડુંગર ઉપર બિરાજમાન મા મોમાઈના મંદિર ઉપર. મિત્રો, આ મંદિરને ભેડ માતા મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, ચારે તરફ ગાઢ જંગલ અને વચ્ચે ડુંગરા ઉપર બિરાજમાન મા મોમાઈનો દર્શન કરવાનો લાવો તો કોઈક ભાગ્યશાળીને જ મળે છે. તો મિત્રો, આ મંદિર જે તમે જોઈ રહ્યા છો તે ડુંગર ઉપર આવેલા મંદિરથી પાછળના ભાગે નીચે ઉતરતા જ એક ગુફામાં આવેલું છે. મિત્રો, જે આ મંદિર તમે જોઈ રહ્યા છો તે ડુંગર નીચે આવેલી એક ગુફામાં છે. કહેવામાં આવે છે કે આ ગુફા એક સમયે ભેડ માતા મંદિરના ડુંગરથી સીધી ભુજિયા ડુંગરની બાજુમાં નીકળતી હતી, પણ જે તે સમયે આ ગુફાનો ખોટો ઉપયોગ ન થાય તે માટે આગળથી બંધ કરી દેવામાં આવી છે. મિત્રો, આજ અમે જે અત્યારે જોઈ રહ્યા છો તે એક ગુફાનો જ ભાગ છે. આ જે દિવાલ દેખાઈ રહી છે તેની પાછળ ગુફા આવેલી છે, પણ જે તે સમયે અહીંયાથી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, આ જગ્યાએ જવા માટે તમને ભુજથી 30એક કિલોમીટર જેવું અંતર કાપવું પડે છે અને મુન્દ્રાથી લગભગ 38થી 40 કિલોમીટર જેવું અંતર કાપવાનું રહેશે. આ તમે જે નજારો જોઈ રહ્યા છો તે ડુંગરથી નીચે ઉતરતા જ પાછળ એક નદી આવેલી છે, જે વર્ષા ઋતુમાં આ નદીનું પાણી અને ગાઢ જંગલ જોઈને મન મોહી જાય છે. મિત્રો, એક સમયે આ બહાર જે ખંડેર જેવું દેખાઈ રહ્યું છે ત્યાં એક મંદિરો હતા. મિત્રો, કચ્છના ટ્રેકરો માટે ટ્રેકિંગ કરવા માટેની આ બેસ્ટ જગ્યા છે. તો કચ્છના ટ્રેકિંગ કરવા ઈચ્છતા યુવાનો માટે આ જગ્યા સૌથી બેસ્ટ છે. તો મિત્રો, ડુંગર ઉપરથી નીચેનો નજારો આપ હમણાં જોઈ શકો છો, કેવો હરિયાળી છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને આવનારા કચ્છના તમામ વિડીયોની માહિતી અને જગ્યા તમને પણ જોવા મળી રહે.